એ ધણી મેં તો ધાર્યો નકલંગ ઈ નાથ ને ધણી મેં
તો ધાર્યો નકલંગી નાથ
રે ધણી મેં તો ધાર્યો નકલંગી નાથ
રે ધણી મેં તો ધાર્યો નકલંગી નાથ
રે અવર કોઈનો આવે નહીં વિશ્વાસ રે અવર
કોઈનો આવે નહીં વિશ્વાસ રે.
દિલની રે દર્શાવું રામા સુણી રે લેજો શ્યામળા. મારા દિલની
રે દર્શાવું રામા સુણી રે લેજો શ્યામળા.
મારા દિલની રે દર્શાવું રામા સુણી રે લેજો શ્યામળા. મારા દિલની
રે દર્શાવું રામા સુણી રે લેજો શ્યામળા.
એ રુદિયામાં હું, એ રુદિયામાં હું
રુદિયામાં, રુદિયામાં
રોવું છું દીન ને રાત રે રુદિયામાં હું
રોવું છું દીન ને રાત
રે ધણી મેં તો ધાર્યો નકલંગી નાથ ને
ધણી મેં તો ધાર્યો નકલંગી નાથ
એ અવર કોઈનો આવે નહીં વિશ્વાસ રે અવર
કોઈનો આવે નહીં વિશ્વાસ
રે અવર કોઈનો આવે નહીં વિશ્વાસ રે અવર
કોઈનો આવે નહીં વિશ્વાસ રે.
ડાલીબાઈના મુખમાંથી શબ્દો નીકળ્યા છે કે મારે ને તારે નાતો સંબંધ, નાતો જોડાઈ જાય ને એકવાર સંબંધ, પછી એ નાતો નિભાવવો બહુ કઠિન છે. પછી વ્યવહારિક દ્રષ્ટિએ હોય તોય ભલે, સાંસારિક દ્રષ્ટિએ હોય તોય ભલે, અને આધ્યાત્મિક માર્ગ ઉપર હોય તોય ભલે, બાકી સંબંધ એકવાર બંધાઈ ગયો પછી સંબંધ તૂટવો ન જોઈએ. નથી કહેતા અમારે ત્યાં જવું જ પડે, નહીં તો સંબંધ તૂટી જાય. એમ આ માર્ગ છે ને એ પરમાત્માની હારે, પરમ તત્વની હારે સંબંધ બાંધવાનો માર્ગ છે. અને સંબંધ બાંધવા માટે સદગુરુની જરૂર પડે છે, બીજું કાંઈ જરૂર નથી. એની હારે વ્યવહાર કરાવવા માટે, એની હારે સંબંધ બાંધવા માટે કોઈ મહાપુરુષ જાણકાર હોય, બ્રહ્મનિષ્ઠ પુરુષ હોય, તત્વવેતા પુરુષ હોય, એને ખબર હોય કે આનો સંબંધ આની હારે બંધાવી દઉં તો એ આનંદમાં રહે. અમારું કામ એ જ છે કે આને આની હારે ભેળવી દઈ તો એ એક જીવ તો સુખી થયો, બસ અમારું કર્તવ્ય છે. કારણ કે એક જીવ એની હારે જો બંધાઈ જાય ને તો પરમાત્માનો આશીર્વાદ અમારા ઉપર ઉપડે ઉતરે કે ના, તે કામ સારું કર્યું, એકને તો મારી તરફ વાળ્યો, હરી રાજી થાય. આ બ્રહ્મનિષ્ઠ પુરુષ અને તત્વવેતા પુરુષ અને સદગુરુનું કામ જ આ છે, સંબંધ બાંધવાનું કામ. સંબંધ તો છે જ, નાતો તો છે જ, ભગવાનની હારે જીવ અને બ્રહ્મનો સંબંધ તો છે જ, પણ આ જીવ ભૂલી જાય છે, એને યાદ કરાવવા માટે સદગુરુની જરૂર પડે કે તું કોણ છો, ક્યાંથી આવ્યો, ક્યાં જવાનું, તારો મુકામ ક્યાં, તારી મંજિલ ક્યાં. જીવ અટવાય, ખબર પડે નહીં. એટલે સદગુરુ એમ કહે કે ભાઈ આ માર્ગે તું હાલ્યો જા, ન્યા તારા જે છે એ તને મળશે. હે બાવાજી તમારા આ પછી એના ફેરા અફળ થયા. મને ઘણા એમ મારે ઓલી ભક્તિ GTPL ચેનલમાં કથા આવે ને તો ઘણા મને ફોન કરીને કે બાપુ આમાં અમારું જ આવે છે. મેં કે હું ક્યાં કહું તમારું નથી એમ, તમે આમાં અમારું કહો છો, પણ મારે જુદું છે જ નહીં. ઘણા ફોન કરીને કે બાપુ બહુ મજા આવે છે કથા. રામાપીરને માનતા હોય તો બેહે જ, પણ બીજા બેહે જ. તો આ કંઈક ચેતનાવાળી વસ્તુ તો છે જ. આ મારો પ્રતાપ નથી, ધ્યાન દેજો બરાબર. આ ગાદીનો પ્રતાપ છે, આ પોથીનો પ્રતાપ છે. હું તો હેઠે ઉતર્યા પછી તમારી જેવો અહીંયા બેઠા પછી આ હું નથી બોલતો, આ મારો સદગુરુ વાહે ધક્કો મારે ને હું બોલું છું. કે હું ત્રણ સોપડી ભણ્યો, પૂછો મારા ગામના બેઠા હોય એને. આમાં હરિભજન કરી ત્યારબાદ કથા શરૂ કરી. બોલો શ્રી રામ જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ,
શ્રી રામ જય રામ
શ્રી રામ જય રામ જય જય રામ,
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 શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ,
શ્રી રામ જય રામ જય જય રામ, જય રામ જય જય
શ્રી રામ રામ જય જય રામ
જય જય રામ.
તો ઈશ્વરની સાથે આ જીવનો નાતો તો છે, એ કથા આપણે ચાલતી. ડાલીબાઈએ ભગવાનને જોયા, ભીતરમાંથી પૂર્વજન્મની પ્રીત યાદ આવી. પ્રીત્યુ છે પૂર્વની એ જ નવી રે નથી, એ મારા નાથજી રે મેં વારી. દાસી જીવન કહે છે, હે ગોવિંદ, હે ગોપાલ, મારે ને તારો સંબંધ એ તો જન્મો જન્મનો છે, ભવો ભવનો છે. સવારામ બાપાની શિષ્યા દાસી જબુ છે ને ભાઈ, અને સવારામ બાપા જ્યારે નિર્વાણ પદ લેતા અને દાસી જબુએ આહુડા પાડ્યા, મારો બાપ જગત છોડીને જાય છે. આ એક વાણંદની દીકરી પાટડી, સાસરિયામાં દુઃખ હતું, વારી ઘણી મારીને કાઢી મૂકે, ગુરુમુખી દીકરી હતી, જાય ક્યાં? સવારામ બાપાના પગ પકડ્યા, બાપા હવે હાહરે ન જાવું, કા હવે તો મારું હાહરું ગણો તોય ભલે, પીર ગણો તોય ભલે, હવે તું મારું સર્વસ્વ છો, મને ધક્કો ન મારતો. સવારામ બાપા કહે, બેટી આ માર્ગ ઉપર હાલી શકીશ? બોલે હા બાપ, તારા જેવો બાપ મારા ઉપર માથે હાથ હોય તો હું ન હાલી શકું. પછી તો એ જબુને યોગ, ધ્યાન, ધારણા, સમાધિ, તિતિક્ષા આ બધું સવારામ બાપાએ પાસે બેહારીને જેમ ગંગા સતી પાનબાઈને શીખવાડતા એમ ઘોળી ઘોળીને પાયું.
અને પછી જ્યારે સવારામ બાપાને જવાનો હુકમ આવ્યો, મોટા ઘરના તેડા આવ્યા, એટલે જબુને કીધું, જબુ હું જાઉં છું, તને શું આપું બોલ. અને પછી જે જબુ શબ્દ બોલીશ, જુગ જુગ જોડી મારી અમર રાખો, જુગ જુગ જોડી મારી અમર રાખો, એ સાહેબ કાંડુ નવ છોડ રે, એ સાહેબ કાંડુ નવ છોડ, તારી ભેળી સમાધિન ભજન તમારું, રે સમાધિ ભજન
તમારું.
એ કીર્તાર પુરજો મારા કોડ રે, કીર્તાર
પુરજો મારા કોડ રે,
રે, જુગ જુગ જોડી મારી અમર. હે બાપ, મારો ને તારો નાતો ભૂલાય નહીં. બસ જોડી અમર રાખજો, એટલે આ દેહ અમર નથી, મારો ને તારો સંબંધ અખૂટ રહે જન્મો જન્મ સુધી, ભવો ભવ સુધી. મારો જ્યાં અવતાર થાય ત્યાં મને ભક્તિનો માર્ગ મળે, એ સંબંધ, બીજો સંબંધ નહીં બાપ. મારા કર્મ પ્રમાણે મને જ્યાં અવતાર મળે, પણ હું તારું ભજન ન ભૂલું. આહા, તારી ભક્તિ ભૂલાય નહીં, કારણ કે હું જીવ છું, તું બ્રહ્મ છો. તારો જન્મ ગુરુનો નથી થતો, જીવ જન્મે છે બાપ. તું તો જ્યાં હશ ના તારી નજર તો મારી ઉપર હશે જ. એ ભાઈ સદગુરુ અરે શિષ્યના નાતા બહુ વહમાં નાતા છે. તું તો મને જોયા કરસ, પણ મારી આંખું એવી નહીં હોય, હું તને નહીં ઓળખી શકું. આ સાધકની વેદના છે, હું કેમ ઓળખી શકું? ગુરુ એ ગુરુ છે બાપ.
જેને સદગુરુનો અનુભવ થઈ જાય ને ભાઈ, એની વેદના મારી નાખે. ગુરુ તત્વને જે જાણી જાય, ગુરુના પદને જે ઓળખી જાય, વેશામું ન જોતા એના, એને કેવા કપડા પહેર્યા એ ન જોતા, બાપ એના શબ્દ ઉપર ધ્યાન દેજો, પામી જાઓ. મારો અનુભવ છે, બહુ ઊંચી ભૂમિકા છે. ગુરુ તારો પાર ન પાયો,
ગુરુ તારો પાર
ન પાયો, એ ન પાયો, એ ન પાયો,
પૃથ્વીના માલિક એજી તમે રે, તારો તો એ અમે તરીએ રે. પૃથ્વીના માલિક એજી તમે રે, તારો તો એ અમે તરીએ. જીરે સંતો એવા જમીનને આસમાન એને મૂળ વિના એ ઠેરાવ્યા રે.
એને થંભ વિના એ ઠેરા.
સ્તંભ વિના ઠેરાવ્યો આકાશ, સ્તંભ વિના ઠેરાવ્યો આકાશ, એ મેવારી જાવું મેવારી, પૃથ્વીના માલિક એજી તમે રે, તારો તો એ અમે તરીએ રે.
બહુ જૂનો નાતો છે. સાધક ગુરુ તત્વને ઓળખી જાય, ઓળખવું કઠિન છે. આપણે ગુરુને વ્યક્તિ તરીકે જોઈએ છીએ ભાઈ, ગુરુ વ્યક્તિ નથી, ગુરુ બ્રહ્મથી પણ પર છે. એટલે જ કહે છે ગુરુ મરતો નથી, જીવ મરે છે. ગુરુ તો અખંડ છે. અખંડ મંડલાકારમ વ્યાપ્તમ યેન ચરાચરમ તત્પદમ દર્શિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ગુરુ ગીતા સ્વયં ભગવાન શિવ બોલે છે. જે જે ભક્તિને ઘોળીને પી ગયેલો પુરુષ ભગવતીને ભવાનીને કહે છે કે ભવાની, ગુરુ એ તો અખંડ છે, ખંડિત નથી. ગુરુમાં કોઈ વિકાર નથી, નિર્વિકાર છે, નિરંજન છે, નિરાકાર છે. એ તો સાકાર બની અને મને તમને તારવા આવ્યો છે, બાકી એ તો અખંડ છે. ગુરુ મરતો નથી, એ તો એનો દેહ છૂટે છે, એના રહેવાના ઠેકાણા બદલાય છે. કારે કાયા જાય તો ન્યા પાંચ જીવને તારે. એ ભાઈ આપણા સંતો બતાવે કે આવા મહાન પુરુષો છે, બ્રહ્મનિષ્ઠ જે મહાપુરુષો છે ને, એ અંતરિક્ષમાં ફરિયાદ કરે છે, ફરિયાદ કરે છે, ફરિયાદ. એને જ્યારે એમ લાગે કે મારે હવે અવતાર લઈ અને પાંચ જીવનું કલ્યાણ કરવું, તેથી ભગત બીજ પલટે નહીં, ભલે યુગ જાય અનંત અને ઊંચ નીચ ઘેરે અવતાર ધરે. પછી આખર સંતના સંત, પછી ચમારના ઘરે પ્રગટ થાય, ભંગીના ઘરે પ્રગટ થાય, બ્રાહ્મણના ઘરે પ્રગટ થાય. એનું કાર્ય તો જીવને તારવાનું છે. ધ્યાન દેના બરાબર. સદગુરુ પ્રત્યે જેને કૃપા હોય, સદગુરુ જેને લાગણી હોય, સદગુરુ પ્રત્યે ભાવ હોય, એને આ લાગુ પડે, બાકી નહીં. ગુરુને આપણે શું સમજીએ છે? હા, ગુરુ હું તમારા પૈસાનો ભૂખ્યો છે? હા, શું અને 500 રૂપિયા 5000 કવરમાં આપો એટલે તમને હું એ સ્વર્ગમાં પોગાડે? નહીં. એવા ખજાના તો એની પાસે લાગો આમ કોઠાર ભર્યા છે એની જોડીમાં. અમારે તોરણિયા દેવીદાસની ભજન છે, દેવીદાસ બાપુ જોડીમાં જાગીર જેને, હા, એની જોડીમાં જાગીર ભરી, જાગીર. આપણે શું દઈએ કે એને? ઠીક છે, આપણી પૂજા છે, આપણે માનથી એને રાખીએ, બાકી આપણે શું ખરીદી શકીએ એને? હે ભાઈ, હા, કોઈની તાકાત છે કોઈ સદગુરુને કોઈ ખરીદી શકે?
હું દઈએ કે આપણે? અરે વેલો બાવો તો ત્યાં સુધી કહે, ખાલ રે પડાવું મારા શરીર તની, મારું ચામડું કાઢી અને એની મોજડી સીવડાવું અને મારા ગુરુને પહેરાવું ને તોય હું એના ઋણમાંથી મુક્ત ન થાવ. આખા ગિરનારને હલવા લાવતો હતો વેલો બાવો. એ ધન્ય ગુરુ દાતા મારા, ધન્ય ગુરુદેવા રે, ગુરુજી એ શબ્દ એ સુણા. મને આજે કહું નહીં, મને મારા ગુરુનો અનુભવ છે એટલે હું કહું બાપુ, મને આ આ આ મારામાં મને એવું દેખાડું. મને મારા ગુરુ પ્રત્યે એટલો બધો પ્રેમ હતો અને હજી છે. અને એ તો મેં ન કીધું અપને મન કી મેં જાણું, તુમરે મન કી તુમ જાણો. તમારા મનની તમે જાણો, મારા મનની હું જાણું. આજે મને છે ઉભરો એ મારા ગુરુનો આનંદ છે, એ મારી મોજ છે. તમે 5 લાખ રૂપિયા આપીને પણ માંડવો નાખીને એમ કહો કે બાપુ કાલે બોલ્યા હતા એ બોલો તો એમ ન નીકળ્યા. તો મને ઘણા કે બાપુ ભજન કરવા થાય આવો, મેં કીધું આ કથામાં આવે એ ન્યા નહીં આવે, કારણ કે આ એ વાલો મારો એ વિલસા પોતાની મોજ, હરિ ગુરુ દેવની આરતી. વાલો મારો વિલસા પોતાની રે મોજ, હરિ ગુરુ દેવની આરતી. કરું મારા હરિ ગુરુ સંત, ટાળ્યા સર્વે ફંદ, સોરાસીના બંધ, હરિ ગુરુ દેવની આર. અખો ભગત કહે છે, નિર્ગુણ બ્રહ્મને માનનારો પુરુષ, હા તત્વવેતા પુરુષ.
જુગ જુગ જોડી મારી અમર રાખજો. મારો તારો સંબંધ તૂટવો ન જોઈએ. મારો તારો નાતો તો છે. ડાલીબાઈને આવી વેદના જોઈ રામદેવજી મહારાજ નીચે ઉતર્યા, માથા ઉપર હાથ મૂક્યો, માગ દીકરી શું આપ? ડાલીબાઈ કહે છે, બાપ મારે તારાથી તને અડાય નહીં, કારણ કે હું ચમારની દીકરી છું. રામદેવજી મહારાજ કહે છે, બેટા કોણ કહે છે તું ચમારની દીકરી છું? જાત ભાત કુલ ધર્મ બડાય હરિની પાસે આ કાંઈ આવતું નથી. ભગવાનની પાસે એવું થોડું છે કે આ જાતવાળા જ જઈએ કે આ તો પશુ પંખી ભક્તિ કરે એ એના બને. કાચબો ને કાચબી એના બન્યા, કુંજર પક્ષી એના બન્યા, હંસ અને હંસલી આશરાનો ધર્મ નિભાવવા માટે અગ્નિમાં પડ્યા અને બીજાના જીવને ઠાર્યા. પશુ પંખી કશું ન કામ કરે, સીતારામ સભી કા પેટ ભરે. ભલે કણ મિલે આ કંકર મિલે, સબ મિલકર કિલ્લોલ કરે. જે જન હરિ કી ભક્તિ કરે, વાકી ચિંતા હરિહર કરે.